એક તો નીંદી નીંદી આવી, એક તો ખોડ ભારે થઈ રહ્યું ને ઓમને ભાળું તો ખુતી રોટલો લેવા ગઈ, ટુંગલા રોટલો નહીં મળે. કરું હું હા ભૂખી ને ભૂખી આખો દન મેં કામ કર્યું, કાલ આખો દન, આજ આખો દન. પણ કેવી વહુ જડી ગઈ છે, પણ ભૂખી ને તહરી કામ કરવાનો. હવે રત્નો આવે ને એમ કેવા છે ભાંગજડી કોણ કેવી જોઈ આલી છે હોકી.
હું રત્ને આવ્યું બે
કઈ નહીં, આ તેલી તારી ભાંગજડાઈ કરલી રે, જબરે કામ કરે એમ. આવી કાં તે જોઈ આલી મને એમ.
જબરે કામ કરે. કામ કરે એમાં તો હું જોવું કઈ, એમાં તો જેમાં તેમાં થોડા જોવું કઈ, તારે જેવા ઉંગળી વગરના થોડા ફરે એમાં જોવું.
હા જે તે તે જોઈ કાઢી એમ કામ ભારી કરે અને રોટલા બે બે ટુંગલા બનાવ દે.
હા, આ તે બે બે ટુંગલા બનાવે એ તાજો પડે કે તારે ઓછા બનાવે એવો કે ત્યારે હું.
ઓછા બના હું ધાપીને જયારે હું આવી ને ત્યારે ધાપીને ફૂલ ખાઈ રહી છે રોટલા.
હા, એટલે જ જાડી જાડી થઈ રહી થોડુંક.
હા, જાડી થઈ રહી ને ભારી જાડી થઈ.
નહીંતર તેમાં પહેલી જ માકડી થઈ રહેલી ફૂકીને.
હા, આવી થઈ ગઈ છે. હા, હવે તે જોઈ આલી તારે તો હું પોગે લાગુ તને આવી હું હજુ મને જોઈ આલજો પેલા મારા નાના સોરા હારો કી.
હા, હા, જરીક જાડી થઈ ગઈ છે. હા, એ જોઈ હાલી ને. હાજો.
હા તો પેલો કે મેં ઘેરનો માણસ છે તું ની જો બીજો હતો ને તો એક થાપડ મારતે ને દાંતે હોતાર દેતી, આખું મારું ઘર તે ઊંધું મારી છે.
હા, ઘેર ના છે તો કે શું કરતી? હા, વધારે હાનું તારું ઘર મેં હું તો મારી તને વાવ કરાવી કઈ હતી, હેલી નથી કરી મેં.
તે આવી કેમ તે ભંગજડાઈ કરે?
આવી કેવી આવી કેવી કરી
મારા ઘરમાં નહીં તો બાહેડું ફેરવે, નહીં તો રાસમાં છે ખૂણે ખૂણે રાસુ પડ રે, ખૂણે ખૂણે પૂજા પડ રે, એમ જોઈ મારા ઘરમાં શીખીને આવી કે નહીં ના બહાર ઘેરથી હું શીખાડું?
તે. હા, તે શીખડવો જોઈએ ને તારે. એના બાના એના બાના શીખે કે નહીં શીખે પોતે આપણે કહેવાય કે વાવ પેલું કરી દીધો, વાવ ફલાણું કરી દીધો, વાવ ઢીકણું કરી દીધો.
પેલી મારી શરીર મેં હવે અકલ નહીં આલી અને હું અકલ આલું મારી શરીર પણ આવ્યા ને પોતપોતા ઘરો સેલવી લીધા.
હવે કલ. હા, હા, સેલ્યું લીધા તે તય શીખાડતી હોય એની હાવ ત્યાર.
કોઈ નહીં શીખાડે તે હતી.
હા, કોઈ નહીં શીખાડે એમ કઈ, એમની એમ નહીં શીખાડે.
આને કેટલું આને તે સમજાડે તો મોઘામાં સમજાડે પસાડી કાઢે.
હા, પસાડી કાઢે. તે કાઢેલું એમ પહેલું તો કાઢેલું એટલે એટલે હવે તારું વહુ કાઢતી હોય.
આવું કોણ કાઢેલી કાઢેલી કર્યા કરે. હું બીજી બહેર કરાવી મારા છોરાને
હા, તે કરાવ દે દે, એમાં શું વાંધો? તારા સોરાને બીજે બે એને બીજો ચડી જાય તે નહીં જાય.
કામ કામ નહીં કરે, નહીં ઘડામાં પાણી, નહીં ટુંગલામાં રોટલો, નહીં તપેલામાં ફાયણો, તપેલા ખાલા પડે, બધું જ ખાલું પડે.
એ તો એમ જ થાય ને. તો આપણો કેવો પડે કે મારે તે પોરિયન તાર પોરિયન તાર કેવું જોઈએ કે ઓ આતરો કરજે, આતરો આપણો પરિવાર છે.
આ પેલા મારા પોરિયાથી ભૂકે મરે. એ હું આટલા આટલા પોરિયા ત્યાં કઈ હું કે છે ભાભી એમ આવડે કેવા જાવ તે લાકડું લઈને મારવા તૈયાર થાય.
એ તાર કહેતા નહીં આવડે. હા, લાકડું લઈને મારવા તૈયાર થાય. તાર કેવાય ઓ આતરો પરિવાર ખાનારો છે, આતરો બનાવજો, આતરો પરિવાર ખાનારો છે, આતરો બનાવજો.
હું તેમ કહું કે તું નાહી જા તારા બાને મને જોતી જ નથી એમ કોને ત્યારે હું કે હું જામ નહીં હઈ એમ કે હઈ પેલો એનો બાહ આલે કળાહીન
હા હા, તે નહીં. હા, કવાહી ના લે કેમ એમ કરે.
એટલે ડાવ ટળેલું ટળી રહેલું દે સોરા મારન ગલતી.
હા ભાઈ, મેં રત્ની શું કર રહી હાલ ચાલ પૂછી આવા દે કરીને આવ્યો ત્યારે તે અહીંયા આવતા આવતા તો દિમાગ ખરાબ કરવા પડી.
હાલ ચાલ હું પૂછે તું હું પેલું કે તેમ ભૂકીને ભૂકી કામ કર રહી હોડે.
આ મેં ભૂકે ને ભૂકે ભારે જાડે થઈ રહી, પહેલા કરતા અસલ જાડે થઈ ગઈ તેની વાત નહીં કરે.
રાત જાય દન ની જાય, દન જાય રાત ની જાય એવું થઈ રહ્યું.
એવો થઈ રહ્યો, ધન જાય રાત ને જાય, રાત ને જાય રાત ને જાય.
પેલો ડોહત મને બાજે આવી હું તરે સોતેલી એમ.
હા, તે તને જતો લેવો કદી નહીં. માર પોરિયો ભર જવાન થઈ ગયો, ભર જવાન થઈ ગયો. રત્ના મને બહાર કરાવી દીધો મારા પોરિયાને કરીને આવે એટલે
હા પેદા કરે છે તો બૈર તકરાવી પડે કે નહીં?
તે જરીક જવાન થવા દેતી મેં નાનચુક પોરી બહાર કરાવી દીધી. પોરિયાને ખુદ ની પડે સడ్ડી ને પેલી કરાવતી હતી પడ్ડી તે શું થાય?
હું પોરિયાને ખુદ નહીં પડે. મારો પોરિયો ગામની હાથ વાગડે લાગી તને ખબર?
ગામની હાથે વાહણે લાગ રહેલો એ તે ખબર મન શું ખબર, એ તો એવું ચાલતું રહે વાહણે લાગવાનું એમ થોડું ઘણું તો લગાડે એમ.
અને કઈ નાનો હોય ગયો સોરાને બહાર રાખતા આવડે કે ને પૂરું કઈ એમાં કઈ આવડે કે ને ત્યારે
હા રખતા આવડી કે પૂરું તે આવડી ગઈ. હું મેં બીજા કામ જઈ રહી એમ જાણતે કે
હું હું બીજા ગામ જાતે એમ તો પેલું પેટાળીઓ હોય આગળ કેટલા મહિના છે પેટમાં તેર
તે નક્કી નહીં એમ મહિના રહી ગયા. ઓ તેર તો દાહિયા ભણી જવાની તેર તો થોડાક મહિનામાં.
એ દાહિયાત ભણ ત્યાં તો હવે કરાવી કે એમથી સોરું મારું જણ લીધી ના બાના ફકીર કાઢીને.
હા એના બન હાખા કેમ કરી દે.
હા
હા કે જાહે તારે હારું તારો પોરિયો પણ નાહી જાય ભેગું નહીં વાહે તેર તુરી જાય એને.
નહીં જવા દો, માર બોબા નહીં મળે, એની એની બોબા હોય તે
અરે એ નહીં પેલો જવાન પોરિયો એ થોડી બોબો ધવડાવે, એ નાના પોરિયાને બોબો ધવડાવે.
જવાન પોર્યો મારો પોર્યો જાય નહીં.
તારો પોરિયો એની બેર નો ધણી.
એને એમ કીધી સોરા તને બીજી કરાવું પેલી અને તો એની એની વાહ નત પડે, એની કંદેલી વાહ એમ જ કીધી.
હા એમ માન એ નહીં જોઈએ એમ કે એમ હું એક કાવ તે મારલી કે તારે વહુ ને તારો પોરિયો હોય ને મારે કેમ રડતેલું છે.
કારણ થયેલું મારો પોરી તાર
મારે બેર ને મારે મારે બાબા તો સમજાડજે ને ફલાણું ઢેકણું ને એમ કરીને મેં કીધું તારા બાબાના ગાભા નીકળી રહ્યા ને તારા બાબા હું સમજાડવાનો હતો, તારે આયા મેં સમજે નહીં એમ કરીને ફેર મેં ના પાડીને નાહી તાર પોરી ફેર રડતો જઈને નાહી ગયું પછી મને દેહ આવી ગયેલી બાપુ.
એ મારું
મેં કીધું તને બે ચાર સો અટાડો હોય ને એમ થઈ ગયેલો, પણ મેં ઘાવ રેવા દઈને રત્નીની મોહે કોણ લાગી એમ કરીને ફેર નહીં આવ્યો.
રત્નની માં શું લાગે મને તો હું કામ જ નહીં ગમે.
હું ગમે નહીં ગમે
નહીં તો ઊંગળા ઈંદાનું ઊંઘળવું પડે, હું વારે ઊંગળી રોટલો બનાવવો પડે અને સાલવી પડે, ખાવું પડે, ખારા પડે, સાલવી પડે.
આ તે ઊંઘળા જ ને હું. હા એ હાવો સામે એક દે વો રોટલા કરતે હે ખાનું રાંધતે તાર શાહ નહીં મિલે.
કોણ સામે રે? હું હું વો બણો હું વો બણો કે
હા તો વો ખાનું રોટલા કરે તાર શાહ નહીં મિલે.
પેલી સામેલી પડે એને પસ વાહ રોટલા કરાય.
આપણ આપણા હાથ પગ નહીં મે કે હા તો બસ આપણ કરીને ખાઈ લેવાય, બીજાની વાત નહીં જોવાય.
પણ હાથ પગર્યા કેમ નહીં મળે? ડાહે વાળા કઈ થાય આખો દન તો એ મમતા રૂપિયા મેં ભર્યા હોય,
એ તો અમથા રૂપિયા ભર્યા કે નહીં ભર્યા, સોરા હાર ભર્યા કે તારે હાર થોડા ભર્યા હોય, સોરાને બેર કરાવવા હારું
ભલે ભર્યા ભલે સોરાન બેર બાકી રૂપિયા મેં કર્યા
એ તે કર્યા પણ તારા સોરાને તે બહેર કરાવવા હતી. અને સોરાને એમાં બીજી લઈને નાહી પડતો કથાક તે કેવડા લાગતા પણ કેવડા લાગતા એમ
એ મેં સોરાન કરાવવાની જ છે મારે, ભલે ને ગમે એટલા લાગે.
ગમે એટલા લાગે ને ફલાણું ઢેકણું એટલે કાં તો આયો તાયો પરોણો તરતી ને જરીક બહાર કંઈક સેવા સાકરી કરે એમ ખાવા પીવાની ને
ખાટલો નહીં મળે મારા ઘેર. આજકાલમાં રિવાજ એવો થઈ ગયો છે, ચડી આવે ને તે ખાટલે બહાડવાનું જરૂર નહીં મળે.
શું થઈ ગયું અને ઉભો ને ઉભો રાખવાનો એમ.
ઉભો ને ઉભો તે માણા કામ નહીં કરે એવું માણા કરાયું
હા એ ઉભો ને ઉભો ટાટિયા થાકી જતી જ ને. હા આ એક તો તમને માણસો કરાવે ને ફેરનો અમારે પાછું ઉપરથી સંભળવાનું.
કે તું પાછી લઈ જાય ને એના બાને ઉપી આવજા ત્યારે તને ખાટલે બહાડું બાકી
હા તે એ અમારે એવો બધો કરવાનો એમ, તમને માણા કરાવવાનું અને ફેર પાછો ઉપર તો અમારે સાંભળવાનું.
કરવું પડે. તારું તું મારા ઘરમાં જ પડી નહીં મોકલું તેના બાના જાય રહ્યું બહાર જતો હોય તો હું બીજી સોરાના ઘરમાં બહાર દોડે હાનું ઉડદાઈ રહ્યું
નીંદ મોકલી હા બહાર દો ને ફલાણું ઢેકણું બહાર દેતી તેને કિન બે જણીઓ રહે હતી બસિયારે નહીં જતી.
નહીં રે. માર બેબે ના ફેર બજાઈ તાણ માર ધરવાનું થાય ને.
તારે ધરવાનું કા ત્યાં એક એકાનો સોટલો ધર ધન બધા પાછા છૂટે.
આ પેલો સોરો પેલી નહીં રાખે શું કરવાનું?
એ આવી રીતે એવું વિધ ફેર એક ને નહીં રાખે તો એક જાય બહાર ને એક રહે ઘરમાં, એવું થાય એમ.
બીજો થશે ને
એ હાંસવે તો કઈ નહીં હાંસવે, આપણા પૈસા અહીં બીજો ખેલ કરે એમ.
તે ગીત વાત ને
તે તમને શોખ બે બે કરાવવાનો ખેલ કરાવો.
તું જા મને કઈ ગમે વાત લીધે તો લે નાલ.
લે ને તો મન છે ને કંઈક આયો પરોણો તારે ઘેર સાળવેળ કરે કે નહીં કરે, નહીં મન કીધે હું આયો એને એની વાટે પાછો ચાલ્યો જાઉં.
હવે મારા ખેતરમાં છે ને, મારા ખેતરમાં ખોડ છે ને આવું આવું થઈ રહ્યું. આપણે વાડીને આવી ઘરમાં કટકું નહીં મળે.
તે હું નીંદી થોડો આલ્યો
અને પેલી બાઈમાં ખૂણામાં ખાટલો ઢાળીને પડી.
તો કટકો નહીં મળે તો હું કાં તો લોટી હોટી નહીં મેં એ ધ્રુત પીવડા તાર ડોહાનો થોડો નહીં હોય.
હું પીવો નહીં ને, હું પીવું ને તે મારી ઓવે નહીં ટકે ઘરમાં.
હવે સાહેબ તારી વાહે માથાકૂટ કર્યા કરતા હું આવ્યો ને એની એની વાટે પાછો ચાલ્યો જામ તે તાજો તારે હું આવી જામ જવા મન કરીને મોકલનારી કામ હો તે તેમાં પહેલે જબરીએ મારે ઘેર દોડ દોડીને આવતે લે ને હેલી કરતે લે તેમાં તાજે તમારું કામ હતું ત્યાં તો મેં ખવડાવ્યું ને પીવડાવ્યું ને હા બીજા તાજે મારે ઘેર આવીને હું પાણી હરખું નથી પૂછ્યું.
અને કામ શું તમારું? હા, તારા ઘેર હું આવતા લે? હું ખવડાયું પાણી હરકું પૂછ્યું ને ચા હરકું પૂછ્યું.
તમારું તમારું કામ હતું ત્યાં તો મેં ખવડાવ્યું પીવડાવ્યું ને ને ત્યાં કુકડીઓ જઈને લે ને ત્યાં તો ખરો જઈને લે તારે નહીં પીધો.
આપી તારો ખરોણી પીધો, તારું ખાધું નહીં કઈ નહીં.
તમારું કામ કરી આલ્યું ને પાછું મેં મારો ખર્ચો કર્યો પાછી મન નહીં અહીં આયો પરોણા બહાડે ને કઈ હા તો કઈ એકદમ મારા ઘેર આવતા હું પાણી પૂછું તું આજ દે મારું નામ બદલી નાખું હતી.
પૂછવું જ પડે ને પાણી.
ચાલ મને નાઈ જવા દે. આવ.
એક તો બૈર કરાય જબરી કામ કરે, ભારી કામ કરે. અહીં આવીને ટુંગલામાં રોટલો નહીં કરે, સુલે ભાતા નહીં આવડે. અહીં શીખાડી કોણ પેદા કરી નાખી ખાલી. અને એ ભાંગજડે ઉઠે પડે ફસાવી દીધી. હા કરો હું હા ભૂકી ભૂકી મારે જવું પડે કામ કરવા. આવું ને આવું ભાંગજડી લાંટું બૈર કરાવ નાખી મારા સોરાને વગાડી. જિંદગીમાં હગુત નહીં કરો હવે એને કીધેલે કોઈ તને.